યાત્રાધામથી યાત્રાધામ સુધી એસટી બસ તેમજ ટ્રેનો દ્વારા અત્યારે હાલ મુસાફરી થઈ રહી છે. ત્યારે જે નવી એસટી બસો છે તે ઘણી બધી છે. યાત્રાધામથી યાત્રાધામને જોડતી રૂટો ચાલુ થયા છે. ત્યારે હીરાબા સેવા ટ્રસ્ટ દ્વારા પણ એક સરકારમાં તેમજ એસટી નિગમમાં એક માંગ કરવામાં આવી હતી કે સોમનાથથી પાવાગઢની એક બસ શરૂ થાય. આ અંતર્ગત આજરોજ ગુજરાત એસટી નિગમ દ્વારા સોમનાથ કવાંટ બસ શરૂ કરવામાં આવી છે, જે સોમનાથથી સીધી કવાંટ જશે. આ બસનું લોકાર્પણ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ તેમજ ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર કિશોર કુહાડા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે સોમનાથના તીર્થ પુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે હિન્દુ સમાજના અગ્રણીઓની પણ બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી. આ તકે બસના ડ્રાઈવર તેમજ કંડક્ટરને પણ ફૂલહાર પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ચોક્કસ કહી શકાય કે સોમનાથથી જે કવાંટ એસટી બસ સોમનાથથી શરૂ થઈ છે, ત્યારે વચમાં પાવાગઢ પણ હોલ્ટ કરવામાં આવે તેમજ પાવાગઢનો રૂટ પણ લેવામાં આવે તો સોમનાથથી પાવાગઢ જતા યાત્રાળુઓને સીધો બસ સેવાનો લાભ મળી શકે. આ અંતર્ગત સરકારમાં ઉપર એક રજૂઆત કરવામાં આવશે તેમજ સ્થાનિક લોકોની પણ એક માંગ ઉઠવા પામી છે.
કરવામાં આવ્યો છે. આ બસ અહીંયાથી સોમનાથ ખાતેથી બપોરે 1:30 વાગે ઉપડી અને સાંજે સવારે 7 વાગ્યા આસપાસ ત્યાં પહોંચે છે. અને ભવિષ્યમાં યાત્રાધામથી યાત્રાધામને જોડી શકાય એટલા માટે જો પાવાગઢ આ બસનો સ્ટોપ આપવામાં આવે તો યાત્રિકો આનો સારી રીતે લાભ લઈ શકે અને એક યાત્રાધામથી બીજા યાત્રાધામને જોડતી બસ સેવાનો લાભ દરેક લઈ શકે. આ તકે એસટી તંત્રનો હું આભાર વ્યક્ત કરું છું. જય સોમનાથ.